અત્યારે આપણે રેસકોર્સ આર્ટ ગેલેરીની બાજુમાં સ્વિમિંગ પુલથી આ બાજુ અંદર અ, રાજકોટના ચિત્રનગરીના બાળકો અને રંગીલા રાજકોટના રંગીલા બાળકોનો એક આપણે નજારો જોઈ રહ્યા છીએ. આ બાળકો તો છે જ, લગભગ અત્યારે પાંચસો જેટલા બાળકો છે, વાલીઓ છે અને જબરજસ્ત આ એ અત્યારે કાર્યક્રમનું આ લોકો આયોજન કરે છે અને નિઃશુલ્ક સેવા કરે છે. અને અ, ઘણા લોકો અહીંયા ગિફ્ટ પણ કલરની ને એવી આપતા હોય છે. આકૃતિ ડિઝાઇન દ્વારા આ કાર્યક્રમનું આયોજન થાય છે. તો બેન, તમે આ કાર્યક્રમમાં નિઃશુલ્ક સેવા આપો છો?
હા, ફ્રીમાં જ છે બધું. અહીંયા જે બાળકોને કંઈ બી ફ્રીમાં drawing, sketching, colouring, craft activity શીખવી હોય, અમે શીખવાડીએ છીએ.
તો તમને આ આ રસ કેવી રીતે પડ્યો, તમને તમારા ગ્રુપને આ રસ, બેન?
એકચ્યુઅલી સર, એમાં એવું હતું કે આપણી આર્ટ ગેલેરી જ્યારે એનું રિનોવેશન થતું હતું ને, તો અમને આઈડિયા આવ્યો કે અમે છે ને લોકોને વર્કશોપ્સ ફ્રીમાં શીખડાવીએ, કેમ કે બીજી જગ્યાએ તમે જાશો ને તો વર્કશોપના બે હજારથી ત્રણ હજાર રૂપિયા એ લોકો લે છે. બટ અમને એવું હતું કે લોકો જેટલું આર્ટમાં ઇન્વોલ્વમેન્ટ લેશે ને એટલું આપણા માટે સારું છે. લાઈક રાજકોટને રંગીલું બનાવવું હતું અમારે, એટલે અમે ઇન્ટરેસ્ટ લીધો ને છેલ્લા બેથી ત્રણ વર્ષથી અમે આ કરાવીએ છીએ.
તો આપણે બંછાનિધિ પાની જ્યારે મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે જ રાજકોટની નગરીને ચિત્રનગરી તરીકે જાહેર કરવામાં આવી હતી અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે આર્ટ ગેલેરીમાં આવ્યા અને પછી આર્ટ ગેલેરીની અંદર ર- કિયાડા સાહેબ દ્વારા અને એના દ્વારા ખૂબ જહેમત ઉઠાવવામાં આવી. છ કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન કરવામાં આવ્યું, પણ આર્ટ ગેલેરીને ખૂબ મોંઘી કરી નાખવામાં આવી અને ખૂબ મોટા ભાડાના દરો કરી નાખવામાં આવ્યા. એને કારણે રાજકોટના રંગીલા રાજકોટના બાળકોને આ રીતે ફાયદો થઈ ગયો. એ તમે જોઈ શકો છો કે હવે લોકો પ્રાકૃતિક વાતાવરણમાં ગુરુકુલમ પદ્ધતિથી આકૃતિ ડિઝાઇન દ્વારા આ બાળકો શીખી રહ્યા છે અને વાલીઓની અંદર પણ અનેરો ઉત્સાહ જોવા મળે છે. અનેક વાલી પોતાના બાળકોને લઈને આવે છે. તો તમે બેન કેટલા વાગ્યાથી સવારે દર રવિવારે આવો છો કે કેમ આવો છો?
અમે હું પણ આકૃતિ ગ્રુપની મેમ્બર જ છું.
બરાબર.
અને અમે દર રવિવારે સાડા દસથી સાડા બાર, એક વાગ્યા સુધી હોય છે અહીંયા.
તો તમે પણ નિઃશુલ્ક સેવા આપો છો બાળકો માટે. તો આ એક યજ્ઞ કાર્ય છે અને આ બધા બાળકો માટે આ આકૃતિ ડિઝાઇનની જે ટીમ છે એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. પણ ફરીથી હું એ વાતને દોહરાવવાનું તો નહીં ભૂલું કે જે પેઇન્ટરો, જે મૂળભૂત કલાકારો જેણે આર્ટ ગેલેરીનું નિર્માણ કર્યું અને જે આર્ટ ગેલેરી માત્ર નિઃશુલ્ક ભાવમાં મળતી હતી, તો જો સરકાર છ કરોડ રૂપિયાના ખર્ચે બિલ્ડિંગ બનાવે તો આ બાળકોને તો ખરેખર આર્ટ ગેલેરીની અંદર બેસાડી અને ચિત્ર દોરવા માટેની વધુ પ્રેરણા મળી શકે. ભલે આ ગુરુકુલમ પદ્ધતિ છે, આપણા રાજ્યપાલ જે છે આચાર્ય દેવવ્રત હંમેશા એમ કહે છે સ્વદેશીનો આગ્રહ રાખો, અને જ્યારે ટ્રમ્પનો વિરોધ થયો ત્યારે નરેન્દ્રભાઈ પણ સ્વદેશી તરફ વળી ગયા. તો હવે હું તમને એવું કહું છું કે આર્ટ ગેલેરીની અંદર આ કાર્યક્રમોનું પણ આયોજન થવું જોઈએ. આ લોકોને નિઃશુલ્ક પ્રવેશ મળવો જોઈએ. આમના વિકાસ માટે ખૂબ બેને હમણાં વાત કરી કે બબે હજાર રૂપિયા પર મહિને લેવામાં આવે છે, એની બદલે આ નિઃશુલ્કનો લાભ લેવો જોઈએ. બેન, તમને આનાથી કેવો વિકાસ થશે એવું લાગે છે?
ઘણો બધો ઘણો બધો, કેમ કે બાળકો બેઝિકથી લઈને એડવાન્સ સુધી ઘણું બધું શીખે છે.
ઘણો બધો ઘણો બધો.
અત્યારના બિઝી શેડ્યુલમાં બાળકો પાસે ક્યારેક ટ્યુશન ને સ્કૂલના ટાઈમિંગમાં પોતાના માટે ટાઈમ નથી વધતો, તો સન્ડેના એ લોકો અહીંયા આવીને ખૂબ એન્જોય કરે છે. પોતાની જાત સાથે, નેચર સાથે થોડાક કનેક્ટ થઈ, પેરેન્ટ્સ સાથે થોડોક ટાઈમ વિતાવે છે. પેરેન્ટ્સ ઇવન ખુદ અહીંયા ડ્રોઈંગ શીખવા આવે છે અમારી જોડે. એટલે એક બહુ સારી એક્ટિવિટી છે. આપણે આપણા માટે થોડોક ટાઈમ કાઢીએ, થોડીક એક્ટિવિટી કરીએ.
તમે શું બેન પ્રેરણા આપશો બાળકો માટે બીજી?
આ જે એક્ટિવિટી ચાલુ કરી છે ને, એનાથી એક છોકરાઓમાં મૌલિકતા વધશે અને સ્ક્રીનમાંથી થોડાક ઓછો, એના લોકો જે સ્ક્રીન ઉપર વધારે ટાઈમ આપે છે એ થોડો ઓછો સમય આપશે, એટલે પેરેન્ટ્સને પણ સારું લાગશે.
તો ડિજિટલની અંદર બાળકો આખો દી મોબાઈલ અને ટીવીની અંદર ગૂંચવાડામાં પડ્યા રહે છે. ક્રિકેટની રમત આવે તો બાળકો માત્ર ટીવીની સામે ગોઠવાઈ જાય છે અને જાત જાતની ગેમો રમવાને કારણે એનું મગજ અને અનેક જાતની ગેમો રમવાના કારણે એકદમ જિદ્દી અને એકદમ અપ્રાકૃતિક જેવા બાળકો જ્યારે પ્રાકૃતિક વાતાવરણમાં આવે તો જેમ બેને વાત કરી એમને પ્રકૃતિના રહસ્યોથી જાણકાર થશે. રેસકોર્સમાં એ ચાલવા આવશે, સ્વિમિંગની પ્રવૃત્તિ ચાલે છે, અહીંયા વિજ્ઞાન ભવન પણ બાજુમાં છે, આર્ટ ગેલેરી પણ બાજુમાં છે, એટલા માટે રંગીલું રાજકોટ વખણાય છે. તો તમે નાનપણથી આ બધી પ્રવૃત્તિમાં તમારા માતા પિતાનો તમને સહયોગ મળ્યો, તો માતા પિતાએ આમાં શું રસ લેવો જોઈએ, તમે શું કહેશો એના માટે?
મારા પેરેન્ટ્સ મને છે ને આ વસ્તુમાં બહુ સપોર્ટ કર્યો. એને કીધું કે જો તને ચાન્સ મળે છે લોકોને શીખડાવવાનો, તો એ ચાન્સ તું કોઈ દિવસ મૂકતી નહીં, કેમ કે તારા લીધે છે ને બીજા ઘણા બધા શીખશે. અને એવું જ અમારા જેટલા બી અમે વોલન્ટિયર્સ છીએ, અમારા પેરેન્ટ્સ અમને એટલો જ સપોર્ટ કર્યો ને અત્યારે અમે શીખડાઈએ છીએ. તમે જો છો સર, અમે છે ને પંદર લોકોથી ચાલુ કર્યું હતું, અત્યારે તમે જોઈ શકો છો એંસીથી નેવું લોકોનું પબ્લિક છે ને દર વખતે વધતું જ જાય છે.
તો અત્યારે એંશીથી નેવું વોલિયન્ટર છે અને આ આ એક બાળકોનો મેળાવડો છે. સરકાર જ્યારે આવડો મેળાવડો ભેગો કરવા જાય ને તો ન થાય, પણ જ્યારે હંમેશા કહેવામાં આવે છે કે યજ્ઞ કરવામાં આવે ત્યારે ઈશ્વર જ એમાં સહયોગ કરતો હોય છે અને પ્રાકૃતિક રીતે એનો જુવાળ ઊભો થતો હોય છે. આ જે બાળકોનું તમે દ્રશ્ય જોઈ શકો છો, આ બાળક સ્વામિનારાયણનું સત્સંગી છે. આવા પણ સાત્વિક અને સંસ્કારી બાળકો આવે છે. કુદરતી મારા ધ્યાનમાં આવી ગયું. બેટા, આમ સામું જોતો, તે શેનું ચિત્ર બનાવ્યું છે?
Nature drawing.
ને આ બાળકે નેચર ડ્રોઈંગ બનાવ્યું છે. આપણે બધા બાળકોને પણ વારાફરતી આપણી ચેનલ દ્વારા મળીશું. તો BIG MODI TV channel છે, નરેન્દ્ર મોદીના નામથી જ અમારી ચેનલ ચાલે છે અને સાત હજાર જેટલા સબસ્ક્રાઈબર છે આ ચેનલને વધુમાં વધુ. બેન, સવારે કેટલા વાગે બાળકોએ ઘરેથી નીકળવું જોઈએ આના માટે?
સાડા દસથી સાડા બારનો ટાઈમ છે સર. જો નજીકમાં રહેતા હોય તો તમે સવા દસ સુધીમાં નીકળી શકો. બાકી સાડા દસથી સાડા બારનો અમારો વર્કશોપનો ટાઈમિંગ છે.
અને ઘણા લોકોને ચિત્રના સાધનો આપવા હોય, સ્ટેશનરીની બુકો આપવી હોય તો અહીંયા ઘણા જરૂરિયાતવાળા બાળકો પણ આવતા હોય છે. કોઈ કોઈની પાસે કોઈ માગતું નથી, પણ અમારી તમને અપીલ છે કે એ બાળકોને ચિત્રના સાધનો પ્રોવાઈડ કરવામાં આવે ફ્રીમાં, એ બાળકોને કલરકામની બોટલ અને પીછી પણ આપવામાં આવે, તો જે દાતાઓ એની સ્વૈચ્છિક રીતે આવી અને અહીંયા પોતાનું દાન કરી અને બાળકોને ખુશ કરી શકે છે. આ અદ્ભુત અને અમૂલ્ય કાર્ય બદલ તમારી ટીમનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. જી નમસ્કાર.
નમસ્કાર.